જોવાનું મળશે. અમે અહીંયા પણ એને ડિસ્પ્લે કરવાના છે. સરસ મજાનું 3G ડેટાને કન્વર્ટ કરે એવું આઈબોલનું ટેબ્લેટ આપણે અહીંથી 10મા ધોરણને, 12મા ધોરણના વિદ્યાર્થીઓને આપીશું. જે વિદ્યાર્થીઓ ડિગ્રી ડિપ્લોમા છે, આઈટીઆઈમાં છે, એવા વિદ્યાર્થીઓની સંખ્યા 63 જેટલી છે અને એમને આપણે આપણી પ્રણાલિકા મુજબ સિક્કો ચાંદીના સિક્કાથી અને મેડલ સ્વરૂપે આપીને સન્માનિત કરીશું. અને આપણા વિદ્યાર્થીઓ રાષ્ટ્ર અને રાજ્ય કક્ષાએ, જિલ્લા કક્ષાએ અધર એક્ટિવિટીઝ અભ્યાસની સાથે સાથે જેમણે કરી છે અને રાજ્ય, રાષ્ટ્ર અને જિલ્લા કક્ષાએ જેઓ ઇનામો પ્રાપ્ત કર્યા છે, એમને આપણે ઇતર પ્રવૃત્તિ તરીકે એક ઇમેજ કોટેશન સાથેની એક ફ્રેમ આપવાના છે, જે સરસ મજાનો મેસેજ એના ઘરમાં એને રોજબરોજ યાદ કરાવતો રહે એવા હેતુસર અમે એમને ફ્રેમ આપવાના છે. મિત્રો, સરસ મજાનો આ કાર્યક્રમ આજે ગોઠવાયો છે ત્યારે આ તો સારી સારી વાતો જે ઇનામોની છે તે મેં કરી, પરંતુ મને જે કંઈક ઉડીને આંખે વળગે છે એવો જે એક આંકડો છે ને, એ અહીંથી રજૂ કરતાં પણ મને થોડોક આમ ધ્રુજારી આવી જાય છે કે શું થઈ રહ્યું છે સમાજમાં, કેવી આમ વિટંબણા આવી ગઈ છે કે જેને કારણે એક વર્ગ આગળ વધે છે અને બીજો વર્ગ પાછળ છે. મિત્રો, જીવનરૂપી બે પૈંડા, પુરુષ અને સ્ત્રી, છોકરો અને છોકરી, બંને ભણશે તો જ આ સમાજની જે ધરોહર છે આગળ વધી શકશે. મિત્રો, એક પૈડું બરાબર આમ ચક્રમાન હશે ને એક થોડું વીક હશે તો જીવનરૂપી પૈંડું પણ આપણે બરાબર એને આગળ વધાવી શકવાના નથી. એ હું તમને આજે બતાવવા જઈ રહ્યો છું. ટોટલ આપણી પાસે 280 વિદ્યાર્થીઓ આજે સન્માનિત થવાના છે, ત્યારે એમાંથી 280માંથી લગભગ 180 જેટલી છોકરીઓ છે. એકવાર જોરદાર એમના માટે તાળીઓ. 180 જેટલી છોકરીઓ આમાંથી સન્માનિત થવાની છે ને માત્ર 100 જેટલા આપણા છોકરાઓ સન્માનિત થવાના છે. અને તેમાં પણ ખાસ કરીને છોકરાઓનો જે વર્ગ છે માત્ર 8 અને 9 ધોરણ પૂરતો વધુ છે. 10 પછી છોકરાઓની સંખ્યા એકી સંખ્યામાં અને આંગળીના વેઢે ગણી શકાય એવી સંખ્યાઓ છે છોકરાઓની. એ સમાજ માટે ચિંતાનો વિષય છે. એટલે મારા યુવાન મિત્રોને મારે એટલી અપીલ કરવી છે કે શિક્ષણ વગરનું જીવવું એ જીવ્યા બરાબર નથી. મિત્રો, જીવનમાં શિક્ષણ નહીં હશે ને તો આપણું જીવન પશુ સમાન છે. મિત્રો, એવું કહેવાય કે સમય કરતાં, આજે બધા એવું કહે છે કે ટાઈમ બહુ મહત્ત્વનો છે, પણ હું એથી વધારે આગળ વધીને કહું છું, સમય કરતાં સમયસરના કામનું, સમયસરના મહેનતનું, શ્રમનું મૂલ્ય અધિક છે. Hard work at proper time. આ તમારા માટે પ્રોપર ટાઈમ છે હાર્ડવર્ક કરવાનો, મહેનત કરવાનો, અને એ છે શિક્ષણમાં મહેનત કરવાનો. કારણ કે આપણે જોઈએ છે કે એક મજૂર તનતોડ મહેનત કરે છે, આખો દિવસ મહેનત કરે છે અને સાંજ પડે એને 100 કે 200 રૂપિયા મજૂરીના ચૂકવાતા હોય, જ્યારે એનાથી ઓછી મહેનત કરનારો, ઓફિસમાં બેસનારો એના કરતાં 5 ગણા પૈસા લે છે. એનું રીઝન એ છે કે એણે પ્રોપર ટાઈમે હાર્ડવર્ક કર્યું હતું. આપણે અત્યારે આપણો પ્રોપર ટાઈમ, વિદ્યાર્થી કાળને સમજીને આ સમયે વધુને વધુ મહેનત કરીએ અને પછી આરામથી સર્વિસ કરીએ કે બિઝનેસ કરીએ અને વધુ વેતન મેળવી શકીએ, વધુ સારા નાગરિક બની શકીએ, એ માટે શિક્ષણની ખૂબ જરૂર છે. નહીં તો એવું હોય ને મિત્રો કે ક્યારે એવું કહેવાય કે આપણી પાસે જ્યારે સમય હોય છે ત્યારે સમજ હોતી નથી અને જ્યારે સમજ આવી ગઈ હોય ત્યારે આપણી પાસે સમય રહેલો નથી. અને એટલે જ આપણે આજે મુખ્ય વક્તા તરીકે જય વસાવડા સાહેબને, એક ખૂબ જ જાણીતા કટાર લેખક, જાણીતા પુસ્તક લેખક, વિદ્વાન જેને કહી શકાય એવા આમંત્રિત મહેમાનને આમંત્રિત કર્યા છે કે જે શિક્ષણ ઉપર આજે આપણને પ્રકાશ પાડવાના છે. મિત્રો, ભાગ્ય અને નસીબ એના ઉપર બહુ ભરોસો રાખવા જેવો નથી. ભગવાને દરેકને માઇન્ડ, મગજ આપી દીધું છે અને કીધું છે, you are the own create, ભાગ્ય વિધાતા, ઓન ડેસ્ટિની. આપણે પોતાના આપણે ભાગ્ય વિધાતા છે, કોઈ બનાવવાનું નથી, ભગવાન કોઈ બનાવવા આવતો નથી, આપણે પોતે જ આપણું ભાગ્ય લખવાનું હોય છે અને એની શરૂઆત આપણા પોતાથી કરવી જોઈએ. મિત્રો, હજુ પણ સમાજ, મેં સરસ એક લેખ લખેલો છે આપણા અહેવાલની અંદર, કેટલાક મિત્રોએ વાંચ્યો હશે, અંધશ્રદ્ધા, અજ્ઞાનતા સામે શિક્ષણ શું કરી શકે? હજુ પણ સમાજ એ જ બદીઓ, એ જ અંધશ્રદ્ધાઓમાંથી બહાર નીકળ્યો નથી. એનું એક જ રીઝન છે, શિક્ષણનું પ્રમાણ વધ્યું નથી. મિત્રો, જો શિક્ષણનું પ્રમાણ વધશે તો આપમેળે આ બધી અંધશ્રદ્ધાઓ, આપમેળે આ જે કેટલીક બદીઓ છે, આપમેળે જે કેટલાક કુરિવાજો છે એ દૂર થઈ જવાના છે. એના માટે મહેનત કરવાની જરૂર નથી. જે છોકરીઓ ભણતી છે એ જ છોકરીઓ મોટી થઈને આપમેળે આ કુરિવાજોને તિલાંજલિ આપી દે છે. સરસ મજાની વાત મને આજે સવારે ગોપાલ ગ્રુપમાંથી ભરતભાઈએ કીધી છે, એ તમારી સામે પછી હું મૂકવાનો છું કે આ ગામની અંદર કેટલાક એવા નિયમો એમણે બનાવ્યા છે પોતાના, કે છોકરો છોકરીને જોવા માટે જાય ને આપણા સમાજની પ્રણાલિકા પ્રમાણે જે વૈદાગીરી એને આપવામાં આવે છે એ માત્ર 1 રૂપિયો લે છે આ નવા ગામના ભાઈઓ. એ એમના સંસ્કાર, એ એમનું શિક્ષણ બતાવે છે. અને જો કોઈ છોકરો એમના ગામમાં વદાગીરી લેવા આવે ને, તો પહેલેથી જ એ લોકો ચોખવટ કરી લે કે 1100 રૂપિયાથી એક પણ રૂપિયો વધારે મળશે નહીં. આના માટે પણ તાળીઓ થઈ જાય. મિત્રો ચિંતિત છે, એમણે મને બહુ આનંદ થયો એક વાત સાંભળીને કે એ લોકોએ ત્રણ ગ્રુપ બનાવ્યા છે. એક બાળ ગ્રુપ છે ભરતભાઈ, નીલકંઠ બાળ ગ્રુપ, જેનો અત્યારે આપણે સરસ મજાનો રાસને જોયું. દર અઠવાડિયાના એક દિવસ એ લોકો ભેગા મળે છે, વિચારોનું આદાન પ્રદાન થાય છે અને આવા કાર્યક્રમો તો શક્ય બને છે. બીજું એક ગ્રુપ બનાવ્યું છે મહિલાઓનું, સરસ મજાનું કામ કરે છે, મહિલા મંડળ પણ એમણે ત્યાં કાર્યરત છે. અને આ જે બધી વ્યવસ્થા આપણે આ જોઈ શક્યા છે એ એમને આભાર છે. અને તે જે છે ત્રીજું ગ્રુપ, તે છે એમનું ગોપાલ ગ્રુપ. ખરેખર ગોપાલ ગ્રુપના યુવાનો માટે પણ એકવાર આપણે ખૂબ ખૂબ તાળીઓ પાડીએ. અને મારી વાતોને પૂરી કરતા પહેલા એક વાત, એક મેસેજ આજે વિદ્યાર્થી મિત્રો અહીં ઉપસ્થિત છે ત્યારે હું આપીશ કે અવરોધો ઘણા બધા નડતા હોય છે મિત્રો. વિદ્યાર્થી અવસ્થામાં અવરોધો ઘણા બધા નડતા હોય છે, મુશ્કેલીઓ ડગલે ને પગલે, એમ કહેવાય છે ને, change plus challenge equal life. પરિવર્તન સમાજનો નિયમ છે, એમાં પડકાર આવવાના, પણ એ પડકારની સામે ઝઝૂમીને જીવી જાય ને એ જ માનવી, એ જ જીવન. એટલે અવરોધો આવી જાય, પથ્થરો ઘણા બધા આપણને નડે, પરંતુ એ નડેલા પથ્થરને જ જો આપણે પગથિયું બનાવતા શીખી ગયા ને તો એ જ પથ્થર આપણને કદાચ મંજિલ સુધી પહોંચાડી શકે, એ પથ્થરમાં તાકાત છે. એટલે વિદ્યાર્થીઓને આવા જે પથ્થરો છે એ પથ્થરોને પગથિયા બનાવવા માટે હું આજથી આહવાન કરું છું. અને આજે જે ટેબ્લેટ લઈ જવાના છે એ ટેબ્લેટમાં આવતીકાલે નામ તમારું હોય એવી હું આશા અને અપેક્ષા રાખું છું. અને અમારા ટ્રસ્ટી મંડળે એના માટે 13ની જગ્યાએ કદાચ એને ગુણાંકમાં ફેરવીએ અને 100 ટેબ્લેટ પણ લાવવા પડે આવતા વર્ષે તો અમારું ટ્રસ્ટી મંડળ તૈયાર છે. પરંતુ આવો, અમે તમને સ્ટેજ આપીએ છીએ, તમારી શૈક્ષણિક ક્ષિતિજોને વિસ્તારો, આગળ વધો. અને છેલ્લે મિત્રો, આગળ વધતાની સાથે એક સતેજ પુરાવો પણ આપું છું કે દરિયાને ક્યારેય પણ, દરિયાને જોઈને છે ને મિત્રો મોટા થવાની બહુ વાત નહીં કરવાની. ઝરણું હોય ને એ ઝરણું સારું, કારણ કે ઝરણાને દરિયો થવાનું ક્યારેય ગમતું નથી. ઝરણાને દરિયો થવાનું ક્યારેય ગમતું નથી, કારણ કે ઝરણું વિચારે છે કે મોટા થઈને ખારા થવા કરતા નાના થઈને મીઠા રહેવું સારું. અસ્તુ.
ની રૂપરેખા ઉપરાંત આપણા આખા સમાજની જે ગતિવિધિઓ છે એના સારો એવો પરિચય દીપકભાઈ કરાવ્યો. હવે આપણી પાસે સમય ખૂબ જ ઓછો છે અને હવે પછીનો બધો સમય આપણે ઈચ્છીએ કે આપણે આપણા મુખ્ય વક્તા શ્રી જય વસાવડા સાહેબને જ આપીએ અને એનો પરિચય એ પહેલાં રજૂ કરવા માટે હું વિનંતી કરું. એ દરમિયાન બે સૂચનાઓ છે. જે મિત્રો ચાલુ કાર્યક્રમમાં વચ્ચે વચ્ચે અવર જવર કરે છે, જ્યારે રીતે યુવાનો માટેની, તો એમનો વિષય પણ આજનો જે છે તે શ્યામ સંગ યુવાનીનો રંગ, એવો સરસ મજાનો વિષય છે. અને એ ઉપસ્થિત થાય એ પહેલાં એમનો ટૂંકો પરિચય આપવા માટે હું આપણા નવસારી જિલ્લા આહિર સમાજના મેનેજિંગ ટ્રસ્ટી શ્રી સંજયભાઈને વિનંતી કરું કે તેઓ ટૂંકમાં એમનો પરિચય આપે. આમ તો એમનું નામ કોઈ પરિચયનો મોહતાજ નથી, પણ આપણી પરંપરા છે, આપણે એમનો પરિચય આપીએ. સંજયભાઈ.
ભાઈઓ બહેનો, જય વસાવડા સાહેબનો પરિચય આપવો એ મારા જેવા વ્યક્તિઓનું કોઈ ગજુ નથી. આપણે ગુજરાત સમાચારની અંદર શતદલ પૂર્તિ અને રવિવારની આ બે પૂર્તિની અંદર એમના લેખો વાંચીએ છીએ અને કેટલાક મારા શિક્ષિત યુવા મિત્રોએ એમને સાંભળ્યા પણ છે. હું એમનો વધારે ડિટેલ્સમાં પરિચય આપીને સમય બગાડું એના કરતાં મને એવું લાગી રહ્યું છે કે જયભાઈ, તમારી પાસે પૂરા 1 કલાકથી પણ વધારે સમય છે અમારી સાથે શેર કરવા માટે. તો તમે જે કંઈ પણ ભાથું આપી શકો અમારા વિદ્યાર્થી મિત્રોને, અમારા સમાજના મિત્રોને, અમારા સંગઠન કરતા મિત્રોને, એટલું ભાથું તમે વધારે આપો એટલી જ અપેક્ષા સાથે એમને સાંભળીએ. એમનો પરિચય તમને એમની વાતમાં જ સમજ પડી જશે મિત્રો. ઓકે, આભાર.